જય શ્રી કૃષ્ણ બધાને. તો આપણે આવ્યા છીએ જો રાયડામાં ખાતર છાંટવા. રાયડામાં ખાતર નાખવા આવ્યા છીએ, પછી દવા છાંટવાની, પછી પાણી વાળવાનું છે. તો આમાં કપાસની પહેલાં વાવેલો હતો એટલે કપાસ પાછળ વરસાદ થયો એટલે કપાસ બગડી ગયો હતો, એટલા માટે કપાસ કાઢી નાખ્યો છે. હવે જો આપણે હાથીના પાથરા પર પડ્યા છે અને મજૂર પણ કપાસ વાળેલ હાથીમાં વીણે છે. તો જો આપનો આવો રાયડો થઈ ગયો છે. નવું કોઈ મોલ વાવી તો એમાં ખર્ચો પણ વધારે લાગે, મજૂરી પણ વધારે લાગે. એટલે કપાસમાં રાયડો વાવી દઈએ એટલે મજૂરી પણ ઓછી લાગે, ખેતીના પૈસા બચી જાય. તો જો આપને આવો રાયડો થઈ ગયો છે. આ રાયડો પહેલાં વાવ્યો હતો, આ થોડોક અઠવાડિયું પાછળ વાવેલો છે. આ આગલું પાર્યું પીએ ગયું છે. તો આપણે જો આવ્યા રાયડામાં હવે દવા છાંટવા. રાયડામાં દવા આપણે જો પહેલી જ વખત હજી છાંટી ગયા આપણે. એ ખાતર બે વખત નાખી દીધું, દવાની કોઈ જરૂર હતી નહીં, કોઈ દુઃખ હતું નહીં, એટલે પછી દવા છાંટી નહોતી. હવે દવા છાંટવા આપણે આવી ગયા છે. બોરડી પાકી છે, બોરડીમાં બોરા વીણવા. અત્યારે બપોરનો સમય છે, ખાઈ પી લીધું તો કીધું આજે હવે હું નથી, હાલો બોરા વીણી આવી. તમે જોઈ શકો છો જો આ બોરડી બોરા સરસ પાકી ગયા, પચાસ ટકા જે આ બોરા પાકી ગયા છે. તો આ છે જો ચણિયા બોરા ને આ બોરડીમાં બોરા અડધા કાચા અને અડધા પાકા પણ હજી છે. તો આ જો અહીંયા વાલ છે મૂકેલો જરમમાં, તે વાલ આપણે ખોલી નાખ્યો અને અહીંથી પાણી જશે હવે. તો જો બપોરના ત્રણ વાગી ગયા છે, હવે જઈએ આપણે ગાય નીણ નાખવા. પાણી પાઈ દીધું. આજે પવન જેવું છે ને એટલે ગાયને પણ તડકે બાંધી દીધી છે. એટલે આજે પવન હું વધારે છે, શિયાળાનું ઠંડી જેવું વાતાવરણ એટલે ગાયને આપણે તડકે બાંધી દીધી.